તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ મેં આવી ગયો છું ખેતર જમ. તે દેખો, બકાટા કેવા મોટા મોટા થઈ ગયા છે, એટલે ફૂલ અને અંદર હું અમને ખોતરીને જોયો ને તો મોટા હશે અને વધારે મોટા છે, નાના છે, હજુ વાર લાગશે, એટલે મને ખબર પડી ગઈ. અને આ રહ્યું ખડ, આ ખડ નહીં દેશે નહીં દેશે અમારે બનેવી. આ રસ્તો સાફ કર્યો, કયો સીધું જવાનું. અને બહાર આ રહ્યા આ પોપટી બહુ બહુ ઉગેલી છે. આ વચ્ચે પાઇપ આ બાજુ છે, પેલી બાજુ છે. પેલો રહ્યો બને બેઠો. અરે બકાટા કેટલા બધા, નાના મોટા નાના મોટા. અરે કેટલા મેં મોટો નાનો. હે દોસ્તો, આવું છે. પેલો મને દોસ્તો, આ રહ્યા બકાટા ને આ બાજુ નથી ખોળ ને આ બાજુ છે. અમારે બનેવી છે, મારી બેન છે અને બે ભવને જ છે. અને આ રહ્યા બનીના મમ્મી પપ્પા અમને અને બીજા કાકા કાકી છે. તમે જોઈ શકો છો, આવું ખોળ અંદરથી કાપી કાપીને તઈ નાખીએ છે. અને મારા નાનો ભાઈને જ. ચાલો, હું થઈ જઈને તમને બતલાવું. તો ચાલો દોસ્તો, મેં તમને મારા નાના ભાઈની દેખાડું, તમે જોઈ શકો છો. એ એ લોલીપોપ ખાઈ ઊભો થઈ ગયો. બહુ શરમાય છે, લોલીપોપ ખવડાવે છે મને. ચાલો, તે આગળ શું થાય છે તમે વિડીયોમાં જુઓ. આ બીજો એક.
લોલીપોપ બતાવે કે
તો દોસ્તો, હું એમ કહેવા માંગુ છું કે તમે વિડીયોની અંદર બન્યા રહેજો. બીજા વિડીયોની અંદર અમે ખાતર નાખવા જઈએ છે તે તમને બતલાવીશ, તો વિડીયો પૂરો જોજો. આ બીજો ભાગ છે, ત્રીજો ચોથો ભાગ આવશે. ચાલો તે.